જય સિયારામ મિત્રો, ALL TIPS BY ATMARAM આ ચેનલમાં આપણે વાત કરીશું હેલ્થ ટિપ્સની, એટલે કે તંદુરસ્તીની ટિપ્સ, ખોરાકની ટિપ્સ, ચાલવાની ટિપ્સ, હેર ટિપ્સ એટલે વાળની ટિપ્સ અને બ્યુટી ટિપ્સ. આજે વાત કરીશું બ્યુટી ટિપ્સની. બ્યુટી ટિપ્સમાં તમારી ત્વચા ઉપર આવશે કુદરતી ચમક આ બે ફેસ પેકનો ઉપયોગ કરવાથી. ચહેરાની સુંદરતા વધારવા માટે આજકાલ બજારમાં ઘણા એવા પ્રોડક્ટ મળે છે જે તમારું ડ્રેસિંગ ટેબલ તેનાથી ભરાઈ જાય છે. ઘણા લોકો સોશિયલ મીડિયા પર જે પ્રોડક્ટ્સ જોવે છે તે ખરીદી લે છે, તેમ છતાં પણ ત્વચા અંદરથી સાફ થતી નથી. આવી સ્થિતિમાં ઘરેલું ઉપાય અજમાવી શકાય છે. આનાથી તમારી ત્વચા ચમકદાર અને ગુલાબી થશે. નંબર 1, ઓટ્સ અને કાચા દૂધનો ફેસ પેક. તમે ક્યારેક ચહેરાને ચમકદાર બનાવવા માટે કાચા દૂધનો ઉપયોગ કર્યો હશે. આ વખતે તેને ઓટ્સ સાથે ચહેરા ઉપર લગાવો. આનાથી તમારી ત્વચા અલગ જ દેખાશે. આ રીતે ફેસ પેકનો ઉપયોગ કરવો. 1, ફેસ પેક બનાવવા માટે ઓટ્સને મિક્સરમાં પીસી લો. નંબર 2, હવે કાચું દૂધ મિક્સ કરો અને પેસ્ટ બનાવો. પછી તેમાં થોડું મધ મિક્સ કરો. હવે બ્રશથી તેને ચહેરા ઉપર લગાવો. તેને 10 મિનિટ સુધી સૂકવવા દો. પછી તેને હળવા હાથે ઘસીને સાફ કરો. આ પછી પાણીથી સાફ કરો. કોઈ પણ પ્રકારનો ફેસ વોશ લગાવવાનો નથી અને આ પછી ટુવાલથી ચહેરો સાફ કરી નાખો. આનાથી તમારી ડેડ સ્કિનની સમસ્યા પણ ઓછી થઈ જશે. નંબર 2, ચણાનો લોટ અને ગુલાબજળનો ફેસ પેક. જો ચહેરા પર ટેનિંગ થવાને કારણે ચહેરો ડલ દેખાઈ રહ્યો હોય તો આવી સ્થિતિમાં તમે ચણાનો લોટ અને ગુલાબજળનો ફેસ પેક વાપરી શકો છો. તેનાથી ચહેરો ફ્રેશ દેખાય છે. આ રીતે ફેસ પેક બનાવીને ઉપયોગ કરી શકાય છે. નંબર 1, આ માટે સૌપ્રથમ બાઉલમાં 2 ચમચી ચણાનો લોટ લો. હવે તેમાં ગુલાબજળ મિક્સ કરો. આ પછી તેમાં થોડું એલોવેરા જેલ મિક્સ કરી ચહેરા ઉપર લગાવો. તેને ચહેરા પર 10થી 15 મિનિટ રહેવા દો. પછી તેને હળવા હાથે ઘસો અને પાણીથી સાફ કરો. આ રીતે અઠવાડિયામાં એક બે વાર લગાવવાથી ચહેરા પર કુદરતી ચમક આવશે. ખાસ નોંધ: આ સામાન્ય માહિતી છે, વ્યક્તિગત સલાહ નથી. દરેક વ્યક્તિના શરીરની પ્રકૃતિ અલગ હોય છે. દરેક વ્યક્તિની ત્વચા અલગ હોય છે. કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી. કોઈ પણ વસ્તુના ઉપયોગ માટે થતા નુકસાન માટે અમે જવાબદાર નથી. જય સિયારામ.